Welcome guys, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે સીલ ગામેથી સ્તંભ લઈને આવી ગયા છે અને અત્યારે આપણે મંડપની જગ્યાએ છે. તો તમને હું આખું બધું તમને બતાવું કઈ જગ્યાએ લોકેશન છે એ બધું. આપણે આ જગ્યાએથી આવવાનું રહે. અહીંયા સ્ટેજ પ્રોગ્રામ છે, જેમ કે આપણે મોટા મોટા ગુજરાતના કલાકારો ગાવા આવવાના છે અહીંયા. અને અહીંયા બધું પછી આપણે આ અહીંયા જગ્યાએ જો અહીંયા સ્તંભ છે અને આ જગ્યાએ મંડપ થવાનો છે, તમે જોઈ લ્યો. તમને ઝૂમ કરીને બતાવું, કેમેરામેન ફોકસ કરો. હા, એમ જોઈ લ્યો, આ જગ્યાએ મંડપ થવાનો છે અને ચકડોળ ને જે વસ્તુ છે એ બધું અહીં સામે છે, તમે જોઈ શકો છો. ફાઇનલી 30 તારીખે સ્થાપના બે છે, એટલે પહેલી, બીજી, ત્રીજી અને 4, 5, 6 તારીખે સાંજે આવવાનું અને 7 તારીખે મંડપ ઊભો થાય, બરોબર? અને આપણે રેગ્યુલર સામિયાનો આપણે બ્લોગ અપલોડ કરતા રહેવું, બરોબર? તમે કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણે 2009નો મંડપમાં આગળ થયો હતો, જે મંદિર છે ત્યાં, બરોબર? અને એની બાજુમાં જે વાસણ દેખાય ને એ 2018માં થયો હતો આપણે. અને ફાઇનલી હવે 2025નો મંડપ છે ને અહીંયા તે વસાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ તમે સ્તંભ બતાવો. આપણે સ્તંભેથી આવીને અત્યારે અહીં બેઠા છે દુકાને. હવે અત્યારે જાહું તો ત્યાંનું બતાવશું, બાકી કાલે તમે કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો, બરોબર? આપણે આ જગ્યાએ દુકાન પર આવ્યા છે, તમે મંડપમાં આવીશો એટલે આ અહીંયા જ છે આપણી બાજુમાં જ આઈશ્રી ખોડલ કોલ્ડ્રિંક્સ, આ દુકાને જ. અને આપણે અહીંયા જ મળીશું. આપણે અહીંથી જ મંડપમાં જવાનું ને અહીંયા બેહવાનું, બરોબર? તો તમે મુલાકાત લીજો જ, બરોબર? આરામથી અહીં ઠંડો પવન આવે ને જોરદાર ફૂલ મોજ. બીજું તમને આગળ બતાવું. આપણે નાઇટનું કહેતા હતા, નાઇટનું કામ અહીંયા ચાલુ છે, જે સ્તંભ લઈ આવી જગ્યા ઉપર. તમને હું બધું ત્યાં બતાવી. અત્યારે તમને જો હું તમને બતાવી દઉં, જો અહીંયા અત્યારે જોઈ લો તમે, અત્યારે કામ ફૂલ જોર તૈયારીમાં ચાલુ છે અને જોરદાર છે. અને અહીંયા સ્તંભ છે, જોઈ લ્યો, અત્યારે ફૂલ તૈયારી છે. અને આ 2 દિવસમાં પતી જાય ને પછી તમે આપણે અહીંયા મંડપ છે એટલે બધા આવી જ જજો, બરોબર?
ખાડો.
જઈને કઈ સાહેબ ને આખો હલાવો જ ખરો, હલે તો.
જોઈ લ્યો આ સ્તંભ. આપણે હવે અહીંયા 8-9 દી આપણે અહીંયા બ્લોગ ને વિડિયા ને એવું જ બનાવવાનું છે ફૂલ, અને ફૂલ મોજ જ કરવાની છે, બરોબર? હા, એમ કેમ ભાઈઓ? હા, રેડી. જો આમ જ ફૂલ મોજ કરવાની. તો આ બ્લોગ આપણે એટલો જ હતો. હવે આપણે બ્લોગ નો એન્ડ કરીએ છીએ. હવે મળીશું આપણે બીજા બ્લોગમાં, નવા બ્લોગમાં, બરોબર?